બકરીને બકરીનું બચ્ચું જંગલમાં ફરવા ગયા. બકરીને બકરીનું બચ્ચું હો. એમાં આમ જાતા હતા, એમાં એક નદી હતી, નદી ઉપર મોટું ઝાડ આમ પડી ગયેલું, એનું મોટું થળિયું, એટલે એ પુલ થઈ ગયેલો. એ થળિયા ઉપર બકરી હાલી જાય ને બકરીનું બચ્ચું વાહે વાહે હળવું હળવું આમ ખરિયું ઠેરાવતા ઠેરાવતા હાલ્યા છે. એમાં હામેલી હાવજ આવ્યો, સિંહ. હાવજે જ આમ ડણક મારી એટલે બકરીના ટાટિયા મળ્યા ટાઈટ ટાઈટ થવા. એટલે બકરીને બચ્ચાએ પૂછ્યું કે મમ્મી કેમ ધ્રુજે છો? એકચ્યુઅલી ઇંગ્લિશ મીડિયમ ભણેલું હતું. એટલે બકરીએ કીધું કે બેટા તું તો વેકેશન હતું એટલે આવ્યો, તને શું ખબર હોય, અત્યારે વેકેશન ચાલુ રહ્યું ને, આ હાવજ આવ્યો ને આગળ આપણે ખાઈ જાય, આને આમ ન હલાય, આ તો ભૂલ પડી ગઈ. એટલે બકરીને બચ્ચાએ કીધું મમ્મી તો તને ખબર ન હોય, આ એકચ્યુઅલી આ 2017 ચાલે છે, એમાં ડરવાનું હોય, મને આગળ આવવા દે. એટલે એમ બકરીના પગ પાસે લીપાતું લીપાતું બકરીનું બચ્ચું આગળ આવ્યું. એણે હાવજને કીધું કેમ છો uncle, how are you, how are you, એટલે કેમ છો અંકલ. હવે હાવજને બકરીને બચ્ચું એમ કે કેમ છો, હાવજ ઢીલો પડી ગયો કે આને મારા દીકરાને ગમે એનો મોટાનો ટેકો હોવો જોઈએ, નકર કાંઈ બકરીને બસું એમ કે કેમ છો એમ. એટલે હાવજ ઢીલો પડી ગયો, મજામાં બેટા, ઓલરાઈટ છું, ઓલરાઈટ છો કે હા ઓલરાઈટ છું બેટા. શું તું બેટા ફરવા નીકળ્યો? કે હા હું વેકેશનમાં હમણાં ઘરે હતો તો મારી મમ્મી કે ચાલ ને બેટા કે જંગલમાં ફરવા જાય, તો કૂણા કૂણા પાંદડા ખાવા નીકળ્યા અમે. કશો વાંધો નહીં બેટા, આનંદ કરો. એમ કરીને બકરીને કીધું કેમ છો ભાભી મજામાં? બકરી બઠિયા કાન કરી ગઈ, તારી ભલી થાય, મજામાં હો ભાઈ મજામાં. શું કરે મારો ભાઈ? તાકી તો જો કે હોય ને ભાઈ. બકરીને મજા આવી, હાવજને મજા આવી. સારું સારું ભાભી ફરો, આખા જંગલમાં આટા મારો, આલ્યો મારું કાર્ડ, કોઈ તમને હેરાન કરે તો મને ફોન કરજો, મેસેજ કરજો, વોટ્સઅપ કરી દેજો, લાઈવ લોકેશન મૂકી દેજો, 5 મિનિટમાં હું પહોંચી જાય, ડરવાનું નહીં, હરો ફરો, આનંદ કરો. અને હવે જો, હવે હું જો કૂદીને વયો જાઉં, તમારે તરવાની જરૂર નથી. હાવજ કૂદીને વયો ગયો, પણ બકરીથી ન રહેવાનું. બકરીએ બકરીના બચ્ચાને પૂછ્યું, બેટા મારી આ 12 વર્ષની ઉંમરમાં આમ તો 15 થઈ ગયા. આ મારી એટલા વર્ષની ઉંમરમાં કોઈ દી હાવજને આવી પરિસ્થિતિમાં મેં જોયો નથી. અને આનું ઘટનાનું કારણ શું? કે મમ્મી, તને ખબર નહીં હોય, ગઈકાલના સમાચારમાં ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને આ તારો બાપ ફોર્મ ભરવાનો છે, એટલે એ વિવેકી છે. અને તારીખ 18 ડિસેમ્બર સુધી આની આ જ પરિસ્થિતિ, આમાં વિવેક રહેશે. પણ 18 પછી હામી મળતી નહીં, નકર આનો આ તારો બાપ ખર્યું હોતી તને ખાઈ જાહે.